કુદરત ના ખેલ હાથમાં આવી નઈ શકે. કુદરત ના ખેલ હાથમાં આવી નઈ શકે. કલીઓને ગલપચીથી હસાવી નઈ શકે. કળીઓને ગલીપચીથી હસાવી નઈ શકે. મારા કવનનું, મારા કવનનું આટલું ઊંડું મનન ન કર. મારા કવનનું આટલું ઊંડું મનન ન કર. કંઈ યાદ થઈ જશે ને તો ભૂલાવી નહીં શકે. કંઈ યાદ થઈ જશે તો ભૂલાવી નહીં શકે. ના માંગ, ન માંગ એની પાસે ગજાથી વધુ જીવન. ન માંગ એની પાસે ગજાથી વધુ જીવન. એક પળ એવી દેશે ને કે વિતાવી નહીં શકે. એક પળ એવી દેશે કે વિતાવી નહીં શકે. અંતિમ દર્દ હોય, અંતિમ દર્દ હોય તો આવે છે સ્તબ્ધતા. અંતિમ દર્દ હોય તો આવે છે સ્તબ્ધતા. સાચો વિરહ એ જે રડાવી નહીં શકે. સાચો વિરહ તો એ કે જે રડાવી નહીં શકે. તે વેળા માન તારી બધી જ મહત્તા ગઈ. તે વેળા માન તારી મહત્તા બધી ગઈ. જ્યારે તને કશુંય સતાવી નહીં શકે. ત્યારે તને કશું સતાવી નહીં શકે. એવા જ કોઈ સમયને હું ઝંખું છું રાત દિન. એવા કોઈ સમયને હું ઝંખું છું રાત દિન. તું આવવાને ચાહે ને આવી નહીં શકે. તું આવવાને ચાહે ને આવી નહીં શકે. એક જ સલામતી એ છે કે આ પડખામાં દિલ રહે. એક જ સલામતી એ છે કે પડખામાં દિલ રહે. જો એ બહાર જશે ને તો બચાવી નહીં શકે. જો એ બહાર જશે ને તો બચાવી નહીં શકે. કુદરત ના ખેલ હાથમાં આવી નહીં શકે. કળીઓને ગલીપચીથી હસાવી નહીં શકે.